ગોરવટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
તો કંટાળી ગયા. હા, અરે ચકલા, આવું કરવું લે તું?
હા.
અલે આ વે તને બતાયા કર, અમે સોના બોના બધું કાંઈ નાખ, તારે તો કંટાળી ગયો લે.
અરે હું કંટાળી ગયો?
એમ નહીં, આ વે વે કઈ કઈ તું ચોથી ફરે કે છે મને.
હા, એ નહીં, એ નહીં, સોરી બતાવતા તો હું કરું? મરી જાઉં પછી.
આ ભવે તો તું ભૂલી જ જા, આ ભવે તો તને કોઈ બાપો શું બતાવશે નહીં આ વે કઈ ફરે તો. અને એમ નહીં, આ તે તું આવું પહેરી મને કે છે મને.
તમે લઈ આલે એવું પહેર્યું હો, કોઈ હું તો નહીં કોઈ માગીને લાવ્યો.
અલે જો આ તું લાયા તો આ આના પ્લસ સૂર્યોનું છે, આ સૂર્યોનું પહેરી ફરો તો શરમ આવી જાય. એના પાઘડું કાઢ. આમાં તો મને હે ને લુંડા લાજી મળ્યા.
એ નહીં, તમે આના લુંડા લાજી મર્યા.
અલે તારા લીધે આ કોઈ ગામમાં જવું હોય તો વિચાર કરું, ઊંધું ગાડી જવું પડે કે આ વેટા કરી ખરા ઓઢો તે પછી મારા ભયા મગજનું દહીં કરી સુધી તો.
લે, હું કોઈના છોકરા લઈને આવી ગયો તો કોઈની છોરીઓ લઈને આવી ગયો તે ગોમો ઊંધું ગાલવા દાડા તમારા.
અલ્યા પણ એમ નહીં, આ વે કાઢી તું કાંઈ નાખ બધા અને ફર ફર ના કરે આવું કરી ગામમાં તો એ લોકો હા તારા ઉપર.
હા, એ નહીં, મને સારું લાગે તો હું પહેરું, બીજો નવા લેવાના, બીજા તો કે કે કુવામ ભરો, કુવામ ભરો.
આ ગોમ એવું છે ને કે બધા ઓઢા જ રહેવાના, કોઈ કોઈ પહેરવાના નહીં. જો એટલે તું ને તારા તારો ને જે મગજમાં જે તારો ખ્યાલ હે ને એ બધું કાઢી નાખ. આમાં તું આખી જિંદગી તું લાકડામાં જાય ને તો હવે તો તને તારો મેળ નહીં પડે, એટલું સમજેજી વાત.
માં ડોલો પોતે તો અધો મરી હેડ્યો. બીજી વખત કીધું ડોહા પૈની જાય તો મને નવી માં આવે તો મને કોઈક પૈનાવે.
અરે આ તારા વેતા જોઈને જ કોઈ મારતું નહીં. આ તારા વેતા હે ને એ વાત તો કોઈ જોઈ મને ડોશી હોય આવતું નહીં. બીજી વાત કરું તે
ચમ ના લે? હેલો પાવાગઢ, અહીં ગાડી આપણે રાજસ્થાન લાવીએ નવી માં.
તું જાન, તું તું તારું આ કાઢ નાખ, કાઢ નાખ, કાઢ નાખ. મને સારા મારા તન તો નહીં આવતી પણ તું કાઢી નાખ મોઢું.
કાઢી નાખવું બધું પછી.
ખરેખર આમ આ ખબર પડે, આ ઓઢાના ગોમ ગોમ ન પડી ગયું, બધા આટલા બધા પખ્યા થઈ ગયું કે ઓઢોનું ગોમ કોઈ બાપો એ મેં મંગલથી નહીં આવતું તમારે લીધે તો.
હું આવું લેસન બાકી તે ચોપડા લેવા જવું.
મને આ બધું કાઢી જા ને. અરે એ મને કોઈ કે બોલાય નહીં, આ બધું કા વે કાઢી કાઢીને જા.
હું સર તમાર
તું બાઈન જવું ને સર મને આવે છે વાત કરું તે
સારે મોબાઈલ બંધ જવાનું.
જા ને તું ગોટને તારા કૂતરો તોડી ખાય, મજા આવે.
હા, એમ તો બધો કૂતરો તોડતો હશે.
વાત તારે ફરક હતી તારો જિંદગી કુદા કુદા મેં નહીં આવતારો કંટાળી જાય તો ગોડાય તો બધા વડા વડા ફરવાના આખી જિંદગી. હે
ઓધા ન રે ઓધા, અમે મરી રે જવાના, અમારા ડોહાને કશું પરી નહીં, નવી માયા નહીં લાવતા તો પછી અમારો તો ચોહી એ ઠેકોનો પારવાના. આજ કહું હોય ડોહા નવી માયા નહીં લાવતા, નહીં અમને પૈનાવતા. આ મને તો ગામમાં હદી અધામાં અધા અમે જ ફરીએ.
એ વિવો ના ઢોલ હોબરી અમે પૈનવા નથી આયા, ઓલરેડી વોઢા છીએ, નવા નવા નથી આયા.
એ વિવો ના ઢોલ હોબરી અમે પૈનવા નથી આયા, ઓલરેડી ઓઢા છીએ, નવા નવા નથી આયા.
આ દુનિયા કોઈ નાની નહીં, મોટી હે. એક તો સૂર્ય હે ને મારા માટે, હું થોડી કોઈ અઢો નહીં હશે જ ને. હવે જે જો તો બધા ભાઈ જ કહે તો હું અમે કોણ બાપો ભરી.
મેલ્યો ને મને ઓઢો મેલ્યો, અત્યારે પાંચ ભાઈ થઈને ઓઢો મેલ્યો. મારો બાપો હકું નહીં કરાવતો તોય મેલ પર મારો. મારી બબુરી વગર હું ઊંડો પડ્યો છું. બબુન ફોન કરું પણ બબુન નહીં, ચોય ફોન કરું બબુન. ઓઢો ભાઈ ચોય ફોન કરું.
વાગે શરણાઈ ઢોલ વાગે બેન તો, પણ અમારે નહીં વાગતા, શું કરવાનું?
હા, તારી ઓઢાના સેકન્ડ થયા,
ઓ અઢારે સેકન્ડ થયા.
ઓઢા સેકન્ડ થયા.
સેકન્ડ થઈ ગયા.
અલે હું વધુ તો તમે છો, તમે પહેનેલા હો, તમે બધા વધારે છો ને.
બાબુ હું આવું આજે, મેં જવાનું બાબુ તો
બબુન તો જાય વગર ઘેર બેઠો તો લુગડો ને હાબુ લાગે તો કોમમાં આવે.
મારું હગું થઈ ગયું મારું તો.
અલે વધા તું ફેંકવાનું ઓછું રાખ અને અહીંયા જમાતમાં આપણી ઓધોની જમાત કહેવાય બધી.
હા, હું ભૂલી ગયો, હગું નહીં થયું ને કઈ ફોન કરું.
બધા હોટલ છે ને
એટલે તો કહું ઓધોની જમાત ભેગી અહીંયા જ થાય.
ભેગી થઈ હવે.
બે હતા ના આપણામાં
બેહો બધા બધા ભેગા થયા.
કોના બાપાને નહીં પડી, તારા બાપાને નહીં પડી, કોના બાપાને, કોઈના બાપાને પડી કેમ નહીં રહ્યા?
તાર
હું તો એમ કહું મારા માર તો નહીં પણ મારા બાપાને એમ કહું કે પેલા તું લાય પછી હું લાવું, તો એ તૈયાર નહીં.
સાચી વાત નહીં? પેલા કોના બાપાને પહેરાવાની જરૂર નહીં કોઈ, એટલે હે ને એ ડોસી આવે ને આપણે હરખો કરાવે નહીં કોઈ.
ઓવે ઓવે વાત સાચી.
અલે લ્યો,
મન તો આની જોડે બે જ શરમ આવે હન.
અલે એ નહીં, તું કઈ તને ગંધીનો પેલો એ હાથે પહેરેલો હું, તું વધો છું ને
એટલે પૈનેલો નહીં ને, પણ આટલો એટી કેટી થઈને રાખવું અમને તાર જોડે બેહું તો અમને કોઈક છોડી જુઓ તો ઉપર ના પાડીને જતી રે.
યા.
સાચી વાત નહીં કોઈ?
એટલે પેની તો જો આવ્યો પેલા સોરીઓના ડ્રેસ,
એવો જ
અરે મારા બાપાએ લઈ આલ્યો પહેર્યું હ.
આજ ઊભો થા ઊભો થા, આ કેવું દેખાય જો,
આ કદાચ
લે કેવું દેખાય, લે કેવું દેખાય છે.
અલ્યા કેવું દેખાય જો લ્યા.
અલે આ જો હીરા મોતી જરેલા ડાયમંડ છે અંદર.
હા હીરા મોતી ડાયમંડ વાળી આ જો આ બધું
તાન
તો જોવા આવે ને મને ના પાડી દે.
આ તો જો સોરીઓ જેવું લાગે.
ઓય એ કશું નહીં હોય, એ બારી વાળે પહેરવા લાવવાની ને તો દીધી હોય.
અલે બાપાએ પહેરાવ્યું પહેરું.
હા
ઓ તારી
લાગે
સાચી વાત ને?
શિવલા ઉપર વાંધો મરી જાઉં ને એ કોઈ વિચારતું નહીં કે હગું કરાવું અને ઉપર તું એમ બેનો મારું.
પણ સાચું બધું પહેરવા લાવે ને તાર બારી વાળે.
તે ઓઠો હ તે આ સૂર્યના ડ્રેસ પહેરવાના.
અલે અમે થયું જેવું ખબર છે, મારે દબુરી હતી ને, મારે જાનું એટલે રબરી લાય તો એના માર અને થઈ ગયો બ્રેકઅપ બરોબર, એટલે પહેરીને ફરું હું.
હા હા હા, જો સાચી વાત નહીં ને, સાચી વાત નહીં ને. જો
કેવો લાગે લે આયો.
એટલે ચમ પેલી હા પેલી કઈ ગાનારી હે, પેલી ગીતો ગાહે એના જેવો તો નહીં દેખાતો કોઈ હું.
કઈ ગાનારી
આ પેલી નહીં, આજ કી રાત મજા હુસ્ન કા આંખો સે રહને હા
ઓય, અમે તો આપણે ચોકીએ જઈએ, મને તો આપું હગાની વાત કરી હોક ના.
છોકરી કહું છોકરી તો જવાય એવું નહીં.
હોવે. હા કેમ
હા નહીં, મને કોઈ કુદાઈને જતો રહ્યો તો.
એટલે પણ આ બધું કાંઈ નાખ ને,
બા કાઢ નાખ ને.
હા
લાગુ સોરી જવાનું
કાંઈ નાખ આ બધું.
પણ ઇન્કર અગાઈ બે હો, કોક મીટિંગ બીટિંગ કરીએ, વિચારીએ, પછી જઈએ ચોકરીએ.
એની ચોકડી તો કોક આવે ને અમને આપણે કહીએ આવો હગું કરાવવા.
હા હા જઈએ, પેલા બે તો ખરો વિચારીએ. કહું આપણે હે ને નવા બેતા કરીને જઈએ ચોકરીએ. જો કપડો હે ને બધો બદલી નાખીએ, આમ નવા જેવા થઈ જઈએ. હવે
હું તો ચો જૂના જેવો દેખાવું,
અલે
અમે નવા જેવા સામે તો જો હા તું જેવો
તારે પેલો
ના
દેખાય
પેલી હા
પહેરીને આયા અમે તો.
સોરી ગયો.
તું બદલી નાખ ખાલી.
એવું નહીં, કપડો હોય ને તું તાતો એનો બરોબર રાખશે.
અમારે કઈ પહેરવા જ જવાનું ખાલી અમારે તો
ઓવા
અલે તમારે આજો મોહન એમ જવાનું હોય, મારે પહેલા જ જવાનું હોય, પણ કોઈ હાગું નહીં કરાવતું ને.
હાલું કે બની જાય.
હા ના, મારા બાપાને કહે ને
હા અમે તૈયાર ખાઈને ફરીએ અમે જો
છેલ્લે બાપુ એમ છે ને કે તને નહીં પહેરાવ તો ગિરનાર પડી હોય, બાવો બનીને બે જવા તો થશે.
પેલા તારા બાપાનો પહેરાઈ દે એટલે પારા આવે.
મારા બાપાને આખા ગિરનાર લઈ જવા હોય, એ પહેરવા નહીં માગતો, એને ગિરનારમાં બેહારવો બાવો રાખી દો બાપ દીકરા બ્રહ્મચારી.
તો પેલા તારા બાબા દોસ્તી હતો, મારા દોસ્તી આવે.
એટલે એ વાત સાચી, પણ પેલા મારી ડોશી આવશે ને તો મારા બાપો ડોશી લાવશે ને કોઈ નહીં લાવે એવું છે. હા
મેં તો મારા મારા બરી ન વિચાર્યું, પણ તમે શું વિચાર્યું?
ધબુ મેં ધબુ પાડ્યો.
મેં તો બબુ પાડ્યું. તો એ રહ્યા નથી એ
ચલોડી
હા ઢીંગલી.
ઢીંગલી. ઓ કાકા, ઓ આપણા ગામમાં કોક કાકા આયા નવા.
હવે કોણ બોલો?
હા
બોલો.
કાકા ચો ના? હા ચો ના બાર ના
હા, અમેરિકાનો હું.
હા
ઓવે, મારી વાત સાંભળો.
મારા બાજુ રહ્યા પણ
અલ્યા કાકા
એ
મારા
યાર, હું તમે
એ કાકા,
મારા વાત સાંભળો.
હોના લકી કરી આલું, ખાલી મને હાકુ કરાવી દો.
એ તો અરે પણ મારી વાત સાંભળો તમે.
એ કાકા બધાની વાત ના પછી કહું મારું કરી આલો તમે હે ને, હું લોકિત કરી આલું તને ચંદ્રયાન ઉપર મોકલી.
ભલે. હા બોલો. હા હા,
એ કાકા,
મારી વાત સાંભળો.
હા
હા
મારા હગું કર્યા, હું તમને લકી લઈ આલે.
હા, ઓવે.
લા કાકા લોકી ધારું.
અરે કાકા લકી હારી યાર, કોમ આવે.
એટલે હું હોનાનું લઈ આલું
કાકા
અરે
પણ
અરે પણ મારી વાત એ મારી નાખ.
કાકા લકી હારી યાર, હેડો હોની.
અલા કાકા લોકી ધારું યાર.
અરે વાત તો સાંભળો મારી.
હા
મારું હગું કરો, આ બધાનું હું ના કરતા.
હું તો ગાડી લઈ આપું બસ મોટી.
આ ગાડી કરતા લોકી ધારું ચંદ્ર ઉપર મોકલે તમને.
મારે તો કશું જોતું નહીં. મૂળ મોટો મોટો શું હતો આ ગામમાં મૂળ મૂળ ઓટો પર ખરું.
કાકા એ બાફ્યું.
હા અરે કાકા
અરે હું તમારા ગામમાં ડોશીઓ આવ્યો,
આમ તો હવે હગું કરાવવા આયા.
તમારે હજુ હવે અમારે સિત્તેર થવા આવ્યો. હજુ હું અઢી લાખ બોલો. તારું
આ તો આપણા જેવા જ ને ગયા.
તો આપણું શું થઈ ગયું લે?
અલા સિત્તેર વર્ષ થયો તો હમણાં મેળ નહીં પડતું તો આપણે તો ભાગ્ય જ પર.
તાણ
હે અલે તો આ ખોરવી તો પર હેડ નતા,
હા
આ જુદી એમ નહીં.
હું એકલા જીવી છું.
એ વાત સાચી.
તમે ઓઢો ફરો હજુ સુધી
તાન
વરસ ને તાન.
તમે ઓઢો ફરો જો.
આ સિત્તેર વર્ષ થયો તો તમારું નહીં થતું તો અમારું શું થશે હવે?
ઓ
હા, તો કશું કયો.
ઓ કાકા, તું શું લેવા આયા ગામમાં?
હા હા,
હા શું
હા
અલ્યા અલ્યા
એટલે કીધું તું ખાવું ડોશો તો એમ
લેવા આવ્યા તા? તું તો અહીં પહાડ નીકળી જો ને તા આખા ગામમાં જાય રસ્તો નહીં મળે તમને જોય
આ રસ્તો પડે
તમને મળે
ના પહાવારી જો અહીં જો.
જાઓ.
બાકી હું અધ્ય ડોશીઓ તો લઈને જવું.
અલે નહીં મળે લે કાકા, પાછા વળી ગયો કઈ.
જાઓ જાઓ
સાચું કહીએ અમે.
એટલે મળશે ના તો મળે, બધું મળે.
અમારે જો આગળ જે ડ્રાઈવ બેસી રહ્યા હતા ચોકરી
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો કાકા, અમારા હાલત જોવો હો, અમારી હાલત જોવો હો.
હા હા,
તો અમારી હાલત જોઈને વિચાર લ્યો કે તમને ચોહી ડોશી મળશે.
આવા ગામમાં છોડી ડોશી જ નહીં આપણા ગામમાં તોય.
ડોશી જ નહીં, ડોહા ઊંધી બધા વધારે બે રહ્યા.
પપ્પા પપ્પા દુનિયા દુનિયા તો હશે ડોશી કે ડોશી નહીં હોય દુનિયા
હા, દુનિયામાં બસ અમારા કોમમાં નહીં.
એમને એમ જો ગમે ના રહ્યો છે તે નકલી જો બહાર.
દુનિયા તો ના જવું
જાઓ.
પાવ જતો રહું
હવે પાછા તારે સાચું કહું ને, તમે
હા જાઓ
તો મને મારે મેળ જ ના પડે બોલ.
આખો દિવસ ભરે તો નહીં મળે તમને તોય.
મારે તો મેળ જ ના પડે ડોશી જોવા ગામમાં.
મારો મેં નહીં પડે, તમારો કઈ પડે સિત્તેર વર્ષે.
જતા રહ્યો હેડો જલ્દી.
જાઓ.
સારું ડોહલું માં મમ્મી કહું હગું કરાવવા આવ્યું. હા હા,
મારે લાલચ આવી ગયું, હગું કરાવી
તાન
હું તો કહું એ કાકા એમ કીધું ને કે અમેરિકા એ આવ્યો, એટલે હું કહું અમેરિકા આમ તો બહુ હેવી હેવી ભરેલી હે.
દે હતો આપણું. હા હા,
હું તો કહું પેલી પૂરી હંગાત પહેરવા તો મળે, તારે તો પૂરીએ ના મળી ને ડોલીએ ના મળી.
તાની એ ખુદ જ બિચારો પેલો એ હતો.
કાઢી ના હોય તો પૂરીના સપના જોવું એ તું એ
એટલે કાળીનો ફોફો તો પૂરીનો તો ચોઈ મળવાની, ખાલી આ તો પૂછ્યું સારું.
તાન.
એમ કરો, હું ઘેર ચોકડી જવાની વાત કરે, હું ઘેર જઈને આવું પેલા, બરાબર?
હા હા, જતા જા હેડ ફટફટ, મસ્ત તૈયાર થઈને આવજે.
હા હા
હા.
હા એટલે આપણે બેહો, આવશે એ રહ્યું તૈયાર થઈ.
હા આવશે આવશે.
આપણે બાયરે તો આવી પડે ને
આવે જ પડે ને
એટલે કોક ભાઈ આવે લે.
ભાઈ.
ભાઈ.
આવે ભાઈ ભાઈ અમારે આગું કરવા
એટલે ભાઈ અમારે હગું કરવાનું હોય યાર,
હગું
આગું
તમે
કરવાનું
કરવાનું
અલે
ક્યાં એ લઈ આવશું?
આગું
હગું કરવાનું ભાઈ.
અલે જગલો હું લે,
કરવાનું
હા
તાર કોરો કાર જગલો હું
એટલે તું એ
હા
તાન
તન કે તો ખરો, બોલ તો ખરો.
યાર. તાન
ચપ્પાઈ ને લો તાન. અરે હું વધો રખડું, તમને જોઈ લઈ આલું.
તન તું પેલું પાઘડું ઘેર મીટર બદલાઈ ગયો હું યાર, આ દેખાય નહીં.
તાન
તે આ તો કહું મારા બાપા લુગડો પેલા આવ્યો, મારે તો લઈ આવતા જ નહીં.
હા
એ
એટલે લે તો તારા કરશે તો તારા બાપો હારો પહેરે.
તાન
હ
તાન
લે હેડો, હવે ચોકડી નહીં જવું.
હા
તાન
હા.
છોકરી હેડો કે
તાન પછી એ નહીં કોક સોરી પાડી ને તો પેલું ગીત ગાનું, રૂપની તારી
હેરે હેરે હારી હારી
જાહો જલાલી કરે.
જોઈને દિલ કરે, બરોબર?
હા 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 હેડો.
ભૂલવાનું નહીં, એટલે ફીરા થઈ જાય કોક.
બાજુનું ગોમ તો બહુ આગું છે. હેડી હેડી મારા ટોકા ફરી ગયા, બહુ ગમ આગું. પણ તોય બોલો ચકલો કોઈ જોવા મળતું નહીં રસ્તામાં. કોઈ કોઈ પૂછું કોઈ જોવા ન મળ્યું. એમ બહેરો તો બિલકુલ જો બહેરો તો બિલકુલ જોવા મળતો, બહેરો કા સૂર્ય કે આદમી કોઈ જોવા જોવા મળે. ઓ છોકરાઓ, એ છોકરાઓ, એ છોકરા, બીજા છો ભાઈ છોકરા?
હા.
ઓહો, તો બોલતા નહીં, કોખા તો કર્યા, બોલતા નહીં.
કાકા, મુહૂર્ત થઈ ગયું.
કેમ?
હા, શું કરીએ? આ તા કન્યા જવાના હેરે, કન્યા વગર ને એવું થયું.
એટલે હું કહું છું ભાઈ, હું તો બોલો છું પેલા ભાઈ સોમાજી હે ને, સોમાજી ઘેર જવું મારે.
હા, મારા ગયા.
સોમાજી, સોમાજી,
ઉમાજી ઘેર ગયા હતા ગયા શું ક્યાં?
સોમાજી ઘેર જવું.
એ નહીં, મારું હગું કરાવવા આયા.
ના કાકા, મારું પેલા મારું
કહું
કાકા મારું પેલા કરજો.
પેલા મારું પેલા
પેલા મારું.
મારે છોકરાઓ, હું મારું કહું છું, હું સોમાજી મારા ઘેર, સોમાજી ઘેર જવું મારે, સોમાજી ઘેર જવું.
પેલા મારું પણ પેલા
હા, તો હું લઈ જાઉં, હું પેલા મારું.
પેલા મારું કરજો.
હું મારું મારું તારું કરો,
આ મારું કરજે પેલા.
હા,
પેલા મારું કરજો.
હું મારું તારું કરો.
પેલા મારું કરજો.
કહું હું તમે બધા ઘેર લઈ જાઉં, આખા ગામમાં પેવરું, પણ પેલા મારું કરજો. તમારું
પેલા
ના કાકા મારું પેલા,
લોકેટ કરી આલું.
મારું કરજો કાકા.
પેલા મારું.
એટલે છોકરા, હું મારું તારું મારું તારું કરે? પણ હું કહું બે છોકરા,
હા,
મારું કરવા માર લાગ માર ઘેર આવ્યો.
એટલે છોકરા પણ હું કહું છું, મારા સોમાજી ઘેર જવું તો મારા હગા થાય છે, એમ ઘેર જવું હોય.
પણ મારા ઘેર હેડો ને પેલા,
મને પેલા આ મારું કરી દે ને પેલા.
હા, પણ તારા ક્યાં હું કરું?
મારા ઘેર હેડો.
હું સોમાજી ઘેર જવું, મારે જવું હોય.
હા, તો એમના તો લઈ જાઉં.
એ ઓ સમાજી ઘેર જાનું આપા તું બેન
અને જા ને, આ મોન મોન મેર પડ્યો ને. કહું હેડો, લઈ જાઉં તમારે, ચા બા પીવડાવું.
હા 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 હા
હા ને.
હા, સોમાજી, સોમાજી.
હવે નીકળ્યા દહરા.
હા
હા,
આ તો લઈને આવી ગયો મારો ઝઘડો.
તાણ
આપણું થાય એમાં
આપણો ઓટા ફરશું
લાગે એનું થઈ જાય આગું લાગે
થઈ ગયા ને તાણ.
અલ્યા એમ તો ના થવા દઉં લે.
હગું કરવા આયા લાગે.
હું હું એ તેને તે જાઉં અમને.
હા,
હા
આપણે બધા જઈએ છે નથી
હેલો
હેલો
કાળી તો ધોરી હે.
હું કાળું દોરું યાર, હું કાળું દોરું.
હા, કાળી દોરી હે.
કાકા હેડો માર ઘેર, હું ચાય પીવડાવું, નાસ્તો
હેલો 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 માર ઘેર.
અલે
હેલો.
કરાવું, બધું કરાવું.
હું
માં ત્યારે પેલા
હા
હેલો મારા ઘેર.
અરે આ આવું બોલ્યા.
હેડો માર ઘેર,
હું બસ ચાલ બા બધું પૂરો. હેડો દાળ ભાત બનાવ.
તમે ક્યાં એ ખવડાવું.
હેડો દાળ ભાત બનાવ.
અરે છોકરા, હું તમારે ઓળખતો નહીં, પાળખતો નહીં, તો મને લઈ જાઓ.
કાકા બોબડી
કાકા
બેરીએ હે ને તોય વાંધો નહીં, ચાલ હે.
બેરીએ કાળીએ
કારીએ હે ને ધોરીએ હે તોય,
જેવી હોય એવી ચાલે.
મમાન કરા.
અરે આ છોકરાઓ પણ મૂકો યાર.
હા હેડો હેડો
અરે છોકરા મૂકો યાર, હું
હેડો હેડો
કારી હે ધોરીએ હે ચાલ હે. હેડો અમાર
પણ
હેડો હેડો જેવી
ઘેર.
હું કાળું દોરું લ્યા.
હોય એવી.
એ ઉભા રહ્યો.
એ
તમારે પેલા બધા કાકા મું લઈને હેડે તો પેલા મું લઈ જાય.
એ તું આનો લઈ જાઉં,
ના મારા બાપા તારા સોમો કાકો.
અરે અરે આ આવું
હું હા લઈ જાઉં. એ આગળ હું લઈ જાઉં.
કાકા, આપણા લુલી લંગડી બધી ચાલશે, હેડો.
જેવી હોય એવી ચાલે.
એ મુકાય છોકરાઓ,
હેડો હેડો હેડો.
હા,
હું તો પગે લાગુ છું, મને મૂકી દે, હું મારા જતો રહે.
ના ના
હું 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 અટના કે
ના ના કાકા, પણ હું નહીં અંગાત.
અમે તમારા પજે રાખીએ.
ના ના ના, અલ્યા
આ રોજ તમને પગે લાગીએ.
અમે તમને પછી લાગીએ.
હા,
લ્યો આ માથું જોરું કારી હે ધોરી હે ચાલ હે.
એ નહીં, એ છોકરા, પણ હું કાળું દોરો
જેવી હોય એવી.
એ તો મારે જ ચાલશે, લુલી લંગડી લ્યો.
હું આવજો. અરે આ
હા હા.
હેડો. હા
છોકરાઓ, કશું મારે હું પગે લાગુ, હું હું
હા, મમ પછી ના લાગે, તમે મારે મોટા. હા હા, કહું તમે મારા
એટલે હું તો ભગવાન છું યાર, હું ભગવાન ભગવાન નહીં. હા
અને કાકા કે ગોમના?
ઘરે હેડો, પેલા મારું કરો.
હા કે ગોમના?
હા, હું ફલાણા ગામનો, હું
હા
હા, મારું થઈ જશે.
ફલાણા ગામનો.
તમે બધા ઉપરો,
ફલાણા ગોમના. અરે
એ
મારું થઈ જશે.
એ તમે ઉપર આવો.
એ તું આનો ધક્કો મારું અમને ચોટાડે અમને.
બાપા તારે સોમો કાકો તો હું લઈ
અલે
અરે
જાઉં.
એ એ
એ
પેલા મારું કરવાનું.
એ
હેડો હેડો હેડો.
હા, મારું કરો,
મારું કરા
અમારું કરો.
એમ કરો,
મારું કરો પેલા.
પેલા મારું કરા.
હું કહું છું, હું હું બધો કરી હું બધો કરી દઉં છું.
લે આ તો ફસાઈ ગયો છું લે. સોમાજીનું ઘર ચો હાલે. આ તો છોકરો મારો વાંચી ગયા મારા.
અલે મેકના લે તો કાકો.
તું તો કોણ નાખી ગયો? કોઈ ઊંધું ના કરો, સારું છે. ના કંટાળી જવા નહીં યાર. તો નાખી ગયો.
સોમાજી,
તમે તો અહીંયા રોડ કરતા કરતા આવો તમે.
અલે આ છોકરા માં તો મારો હા પર ચાર છોકરા ચાર છોકરા માં.
મને તમે
આયો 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 એ આયો.
અલે જગલા, તું ચો રાખું છું? બે બે આ તો મારો છોકરો સારે.
હા
અલે
કાકા
સોમાજી, એ છોકરા જો સોમાજી,
એ બે લે તો તમે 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 કઈ શું ના ના કરો લે બધા?
હા, અમે તો ચોકડી જતા હતા, દોડ પાઈને આયા.
અરે સોમાજી, હું તો મોય શું કહ્યું, રસ્તામાં આવતો તો હું પૂછી લઉં ખાલી આમ પૂછી મેં છોકરામાં સોમાજી ક્યાં જવું એટલે ચાર ચાર મારા ચોટી પડે, ઓમ ઓમ ખાય છે, ઓમ ખાય છે, ઓમ ખાય છે.
હા હા.
તો મેં
એ બધા લે, બધા બધા ખાટલું બક્ષો
મેં નતું કીધું હેડો લઈ જવું.
તો આ એ મોરી મોરી મોરિયા મોરિયા વાત કરતો ને મોરિયા.
અરે મને તો બોલો અડધો અડધો કરી નાખ્યો.
એમ નહીં, તું આ તો પેલું કઈ ફરવું છું, ના ના કરો
શું આ તો મારું ગો પહેરીને તો મારું.
અને અમે તમે તો બે કર્યા છે આ બધા. અલે આ બધા એ કેમ કર્યા?
હો
અરે સોમાજી, હું કહું છું આ આ બધા ઘરે આ કોઈ કોઈ લગન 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 હતું.
પૈનવાનું હ.
અમે જો જે વાત કહું તમને, તમે અમારે તારે
હા હા, હું હા અમારે મને અડધો કોઈ પેલો પેલો જેમ પેલો સોમાજી કોઈ પેલો કૂતરો ખાય છે ને, એ જો બહારનો કૂતરો આવી ગયો ને કૂતરા કોમ ખેંચે ઓમ ખેંચે ઓમ ખેંચે, મને તો આમ તો કરતા હતા.
આજે હું તો સમજાવું જો. હા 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 એટલે મચું ખબર હે?
હા હા હા
જો આ રહ્યા ને બધા, અમારા ગોમનું નામ પડી ગયું ઓઢોનું ગોમ, બરોબર?
હા,
ઓઢોનું ગોમ બંધ નામ પડી ગયું આ બધા લીધે.
બરાબર.
આ બધા હે ને તૈયાર થઈને જ ફરે છે કાકા, કોઈ હગું કોઈ આવતું નહીં, બોલવાનું હગું કોઈ કરાવતું નહીં આ, બરોબર?
હા, ઓહો, બધું પણ હા
એટલે અરે પૈનું પંચર છે બધું. એટલે આવા બધી ફરે છે.
બરાબર. ઓહો હો ઓહો, એટલા તાન.
હવે તો આ તો આ તો બે આ તો ત્રણ છે, આખું ગોમ છે.
હા,
તમે જો ગોમમાં નહીં ગયા, ગોમમાં જાઓ ને તો તમારે એ આટલા આટલા ટુકડા જ બનાવે તમારા, એવું છે.
ના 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 ના, મારામાં તો જવું નહીં.
કારણ કે હું કહું, આમાં આ મારો ઝઘડું હોય ને, હું કહું હું બસ થઈ ગયો છું. આના બધું મગજ જાય ને કાના ને તો કેના એમ નાખ્યા આવું.
આ આ આ આ જો તમારો.
હા યાર, હા.
હા, હું આ તો મને બહુ પકડ્યો. આ મેન આવ્યો હતો મેન.
અરે આ મારો હગો છે.
મારું કરો પેલા.
જો કો કરો કરો કે હા
ભલે ઓઢાવો ના હોય તો ઢોકણી પોલે મળી ગયો લે.
એ સોમા કાકા, હું તમને પગે લાગુ, મારું પૂછો પેલા.
તારું નહીં પૂછું, આનું નહીં પૂછું, કે ગમે તે કોઈ પૂછું નહીં. અરે હગો છે મારો, કોઈ હગો બતાવવા આવ્યો? આ ભેગો બેબન છે મારો.
એ તારો કહીએ.
પછી ભાઈબંધ ના ગામમાં.
એ હે ને મારે ખબર લેવા આવ્યો છે, હમણાં આવ્યો હતો ને એટલે કતો કોઈ હગો કરવા નહીં આવ્યો લ્યા. તમે તો આખી જિંદગી હું અઢા મરી જવાના લ્યા.
તારે ડોહલો હે ને, નહીં એનો મેર પાડતો કે નહીં આપણો મેર પરવા દેતો.
હમ
હવે શું કરશું?
હા, મેં તો પાડવાનો જ નતા.
હા, ચા ના પછી મરી જઈશું પછી.
ઓય ઝઘડા, પેલા તારા બાપાને ખાઈ એમ નતા, આપણને આઈ જાય બીજી.
હા હા, તો કે પછી એનો મેર નહીં પરવા દેતો તો આપણો જોઈ પરવા દેશે.
જાને પૂછ.
ત્યાં પૂછીએ ને.
સોમાજી, હું કહે મને મને મૂકવા હું
મેં ત્યાં બેહો, તમે પાણી કરીને જો.
ના ના ના, મારે કશું મારે કશું ના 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 ના, મારા મને મારા બીક લાગે, મને બીક લાગે.
ના આમાં તું ભાઈ બે વાત કરું હું તો ઓન હારું જગલા. તું હે ને, અમે તો હું તારે કંટાળી ગયો લ્યા. અમે તો લે અરે વેક કરો લે. અમે તો હે ને તમે એને ગમે તે તૂટી મળી જાય ને તો કોઈ બાપો તમે હગો નહીં કરાવો લ્યા. આવા વેક કરી ફરો તો આવા અત્યારે વરાજા થઈને ફરો છો તો કોઈક આવતું હોય ને આવું કરાવો તોય ના આવે લ્યા.
કેમ ના આવે?
ના જ આવે ને. નોમ પડી ગયું, પંકાઈ ગયું આપણું ગોમનું નોમ કે ઓઢોનું ગોમ. એટલે કોઈ આ બહારનું બોર્ડમાં વાંચે ને કે આ ઓઢોનું ગોમ છે તો કોઈ બાપા પગ વેચતું નહીં.
એ મને તો મારો ડોહો વાંધો મારી હેડ્યો.
ભૂલચો
ઓ જગલા,
મને એ ચિંતા નહીં પડવાની, પણ તું
બાપુ સીધે નતા બાપાનું હોય તો ગોઠવો.
પેલા મારા બાપાનું કરો પછી મારું તો છે.
હા, એનું કરો પેલા.
તું શિવલા ઘેર જતો ને, નકર તને બે વટાડે પઈ
અરે આ
તું ઘેર જા, તારું કરી આલું હું. જા
કર્યાલું બરોબર. હા,
સોમાજી, હું કહું જગ્યા મારે મને બીક
ઘેર જા, હું કરી આલું.
એવું
લાગે.
હવે હું સેટિંગ કરું તમારે.
પૂછી જો જેવા ને કે પછી તાર એકલા એમ કઈ ના બે.
ના ના, આપણું સેટિંગ કરું છું હો.
મોટા પહેરવા થઈ ગયા.
હા
અરે આમાં તો તું સુધર લે. આમાં તો હે ને જો આ દાઢો આવી ગયો, આમાં તો સુધર. આમાં ખબર અમે અમે મોની લે કે મોમાં આખી ઓઢો જ મળી જવાનો છું. એટલે આમાં તું રાખ.
હા, આમાં હો હાલ લાગ્યું આ બધા જ્યાં ને આમાં હાલ લાગ્યું હું તો
અરે આ જ્યાં હું વાત કરું, અલ્યા કંટાળી હું હું આ આના અને આનો તો આ અત્યારે નહીં, રોજનું કોક બધા બહારનું કોક આવી ગયું ને ભૂલ ચૂકે તો ઘેર આવશે ચા પાણી કરાવવા.
હા હમ હા.
બોલો
અરે ભાઈ સમાજે હું તો વિચારતો હતો, અરે હું તો તારો તારા તો ઉતરે ને કોઈ ચકલું ન હોય, મને કોઈ મોં કોઈ નથી દેખાતું.
જો કે હાકું કરાવે કે મને. હા, તે ચો ચોય મને
તે હું તો આ આ ચાર મને બધા ભેગા થઈ ગયા. મેં તો ખાલી હું ચોય પૂછી દીધું કે ભાઈ ઘર બતાવો સમાજ ઘર. હું મને તો બધા તો આમ ખેતમ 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 કરવા માંડ્યા આમ આમ આમ.
અત્યારે એ
હા,
કાકા પાણી પાણી પીસ્યો?
પાણી એ તો હું બધું કરું, તું તું તારું કરે, તાર બોલે નહીં મારા જોડે.
ના તો હું મારા મારા પીવું ખાકા પીવા છે.
તો જો અમે ચેવું ખબર હે, અમારા ગામમાં કોઈક ખાલી ખાલી મહેમાન ગતિ કોઈક આવે ને એટલે કોઈ બહેરો લઈને નહીં આવતા.
હા હા, ઓવા ઓવા.
કારણ કે આવા જેવા આવે ને શું કરે ખબર હે, મને હગું કરાવો કાકી, મને હગું કરાવો.
હા હા,
અરે પણ અમે સુધો લે શરમ અમને શરમ તો અરે નરિયા મીક્યા છે એવું કર્યું મને.
જો સમાજ અમે હું તો આ તાલુકામાં આવું જ નહીં, પણ મારી ડોશીને બે કોના આવીએ પણ તમે આવજો.
એ તો એમાં તમે ફોન કર્યો હોત ને તો હું તો અમે લેવો હોત.
હા, પણ મૂકો તો આ તો હું મોડી આવ્યો હતો ને તે મૂકો તો આજે જતો રહે.
કારણ કે આ બધા
આ તો પેલા મોબાઈલ બદલાઈ ગયું.
એટલે આ જો ને પેલું કહેવત નહીં કે પેલું કે ગામમાં કૂતરો રખડતો હોય એટલે આ કૂતરા જેવા થઈ ગયા તો ભટકાતા હોય બધી બધી જગ્યાએ.
હા, હવે એટલે પણ પણ જબરું થઈ ગયું. હું તો હું તો આજ હું પતી ગયો આજે. હા, બધા વજન ના કરો.
હા, એમ ચિંતા ના કરો, તમે ઘેર આવી ગયા ચિંતા ના કરશો. અમે એ ઓઢા જા પે અમે કોક ચાબા મેં કોણ ચાહે અમે
કાકા હેડો હોટેલે લઈ જાઓ માંગા.
ના ના, મને મારા મારા બોલતું તા.
હોટલ તું હોટલ કર્યા કરે તું જે ચામે નકર તા તો તો બહાર હતા તું.
અબા ડોશી લાગ્યો ઘેર ચા મેકો, મને રોજ ચા મેકો ને કયો
અલે આમાં મારી ઉંમર થઈ ગઈ લે, આમાં કોઈ બાબુ ડોસી ના હાલે, તમને નહીં હાલતા, તમે તંબુ હાલે. વાત કરું તે
એ નહીં. અને એમાં તો લુગડો તમારે ચેવો લાવો હો? આમ મને ચેવો લઈ આલ્યો? પેલો સોરી જેવો લુગડો લઈ આલ્યો પેલી નેકળું ને ગામમાં લોકો વાતો છે
થોડી તે સોડી જેવો તું બે કાઢું છું, સોડી જેવો પેલું તાન
તો તમે લઈ આલ્યો બા કે ચા બનાય.
તો તને વરાજા ફરવાનું બહુ શોખ છે. પછી
એના કરતા તો સોરીનો જન્મ હોત ને તો સારું હતું મારે તો.
હારો તો ના તો તોય કોક કનું પાણી તો ભરત વાત કરું હું તે બોલે ના ના પછી દેવાય હાલ કઈ માં વાત તારા પરિણામ.
તાન
સોમાજી હું કહું, હું પોણી લાવો, પોણી હેડું, મારે રાત રહું નહીં મારે.
હા, ફોન પી શાંતિ ખાઈ પીને જો, અમે આપણે કશું કરવું નહીં.
ના ના
બે તો અમે તો ઘેર તમે આવી ગયા ને એટલે ચિંતા નહીં કરવાની. જો એમ અમે અમે જયાજી અમે જોવાની વખ નહીં, કારણ કે બચારા હે ને ઓઢા પર.
ના ના, આ તો એવું તમે તમે આવું નહીં. હા હા
એટલે જો અમે કેવું કેવું છે કે બહેરા વગરની જિંદગી ને નકોમી છે, બરાબર?
હા, એ તો સાચું સાચું.
બધાને એવું છે કે આપણો તો અનુભવ બોલે, બરાબર?
હા, બધા બરાબર બરાબર,
કાકા એ માં જ્યાં પછી કોણ આમાં કોણ વધી કરાવે?
સાચું.
જાતે લુગડો ધોવાના, જાતે બધું કરવાનું, એટલે પછી એવું થાય ને.
હા, બરોબર સાચું.
એટલે આમાં જો બધા એ કંટાળ્યા એમ.
પણ છોકરા સોમાજી, એક વાત એમાં ખબર પડી કે જો બરાબર જિંદગી નકામી હો ને.
કારણ હા હા એટલે જ કહું, એટલા એટલા વધારે ફરે ને એટલા શું થાય એમ.
હા હા, બરાબર, સાચું છે, સાચું.
એટલે એવું કોઈ બીજું કશું નહીં, પણ આ તો ગમું પંકાઈ ગયું, એ પંકાઈ ગયું તાન.
હમ હા, પણ જો અમે અમે ખબર પડી કે આ ગામમાં આવું છે હો ને.
હમ હા
પણ સોમાજી, તો ત્રણ જણા કરશો ગમે તો કોઈ ખોદી ગયું અને છોકરો આપો આપો પૈસો લાવી ગયું, ગમે તે છોકરો પણ આવી ગયો.
હા, અમે અમે જો ગોમું નામ વપરાય ને એટલે ચોક જોવા જઈએ ને પછી ના પાડી દે કે તમારું રંગમાં કોણ આવે.
હા, હોવા હોવા.
હાય હા, ઓકરા દૂધ મેળવ્યું તું પછી પેલા કાકા વાત કરતા હતા કોક મારી.
તો લાવ ચાલુ ચાલુ. હા, એ તો એમ કહેતા હતા કે હમણાં કેટલા હકે મૂકું આખું ગોમ છે એમ કીધું.
હા હા, મારા હારું તમે કહો, મારા કાકુ મારી વાત હગા ને કરે. હ તારા હાથ ઉપર કે આવવાના આવે છે.
તું એ એ તારા મનમાં ખ્યાલ કાંઈ નાખ કે તું પહેને અને તારા પેલા પેલા ભાઈબંધો પૈસે પેલો નીકળો પેલો દહલો ને એ કેક તમારે ચંડાલ ચોકડી ભેગી થઈ જાય ને તો કોઈ આપણો ગુના કરાવે લ્યા.
હા,
વાત કરું
તમારે કહેતો તો મારી મા હોત નતો, મારે હારું હતું. અને વાંધો નતો ઘરમાં ઘરે છે.
હું જ કોઈ કહું, હું જ હું જ પેલા વડેલા જેવું છું, હું જ કોણ કહું કે હવે તું જાય ને.
દીકરો કુમાર બાપ રોદાઈ રહ્યો.
અલે તું રહે દે મને, હા ને તું મગજમારી ના કરી માધુરી. આઈ આઈ નાટક કરાવે તે રોડ જેવો. અરે જેના જે હવે તો મેં તો હતું એમ કોઈ તો ના જ્યારે.
સોમાજી, બીક લાગે પેલા છોકરાની બીક લાગે.
હા, એ તમે કશું નહીં કઈ, તો એ તો થોડો કોઈ કાંઈ હોતો તો તમે કઈ ખાય તમે યાર વાત કરો.
આમ હું મને તો આમ આમ ઘોઘો પકડતો ને મારે એવું મને તો એવું થઈ ગયું, મારા નાખીએ
હા હા, એ તો મય ઓન પ્લીઝ છે. લો હા, બે તમે શાંતિ હો. લે હું તમારે પાણી પાણી લઈ યાર બે તમે યાર પોતાને દેખાય હો આ બાજુ.
ના. હું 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 હેડું માં. ના ના ના, હું હું મને ફોન દો, હું મને મૂકવા દો, મૂકવા દો.
હા હું હા પોણી તમે બે બે પાણી દઉં.
હા, છોકરો હતું ને. એ છોકરા,
ના ના કાકા,
છોકરા, પાછો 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 પાછો, ના ના, ભાઈ, હમણાં પાછો એ બહુ બાપા જા, ઉતર જાય જા, પાછો.
હગુ કરા માં, હગુ હગુ કરા, બે હાથ જોડું તમે. હગુ કરા કાકા. હા, હગુ કરાવો, હગુ કરાવો,
ના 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 ના
કાકા, કાકા યાર પજી લાગુ તમોન હગું કરાવ મારું.
ના ના ના, એ છોકરા, એ છોકરા, ના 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 ના, એવું એવું
હગુ કરાવો કાકા.
હા, મારો ડોહલો ઘરમાં આવ્યો. હા, કહું તમારે ઘોઘરો તો ભાઈ આલું પણ હગું કરી આલો.
કાકા
નહીં.
કાકા,
મારું
હમ
હા હા, કરી આપો.
ચલો હું
હગું કરા, હગું કરા મારું હગું.
ના ના,
કહું લોકેટ લઈ આલું
હા કરી
ના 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 ના
તમને, લોકેટ લઈ આલું.
કહેતા હો તો હોનાની લક્કી કરી આલું.
ના ના, પણ કશું કશું ના, કશું લેવું કશું લેવું
હું ગાડી લઈ આવું, ગાડી
હા
નહીં. એ સમાજી, એ સમાજી, સમાજી તો યાર,
ગાડી લઈ આવું, ગાડી
અલે અલે કરો કાકા,
સમાજી, સમાજી, એ સમાજી, એ સમાજી, સમાજી.
ગાડી લઈ આવું, ગાડી.
અલે કાકો, અલે અલે ગયો બોલો કાકો.
એ વગાડો વગાડો.